હળવદમાં થયેલ હત્યાનો ભેદ ઉકેલાયો, એક સામે ગુનો નોંધાયો. પત્ની સાથે પ્રેમ સંબંધ હોય પાડોશીએ જ યુવાનને હત્યા કરી નાખી. મોરબી જિલ્લાના હળવદ શહેરના વોર્ડ નંબર 7માં આવેલ પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતા યુવાનની ગત રાત્રિના માથાના ભાગે બોથડ પદાર્થના ઘા ઝીકી હત્યા નિપજાવી દીધી હોવાનો બનાવ સામે આવ્યો હતો. આ બનાવની પોલીસને દ્વારા તપાસમાં હત્યારો બીજો કોઈ નહીં પરંતુ મૃતકનો પાડોશી જ હોવાનું સામે આવ્યું છે અને આ હત્યા પ્રેમ સંબંધનું મનદુખ રાખી કરાઈ હોવાનું પણ ખુલવા પામ્યું છે. હાલ પોલીસ દ્વારા એક શખ્સ સામે હત્યા અંગેનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. બનાવની મળતી માહિતી અનુસાર પંચમુખી ઢોરા વિસ્તારમાં રહેતા સુખદેવભાઈ ઉર્ફે સુખો કાળુભાઈ ઝીંઝુવાડિયા, ઉંમર વર્ષ 33, ગત રાત્રિના તેના ફળિયામાં સૂતો હોય તે વેળાએ તેઓની સામે જ ઘર જમાઈ તરીકે રહેતા ભરતભાઈ બાબુભાઈ દેવીપૂજક નામના શખ્સે પાઇપ જેવા હથિયાર વડે સુખદેવને માથાના ભાગે ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો હોવાનું સામે આવ્યું છે. વધુમાં એ પણ સામે આવ્યું છે કે હત્યા નિપજાવનાર ભરતભાઈની પત્ની સાથે મૃતક સુખદેવભાઈને આડા સંબંધ હોય તેનું મનદુખ રાખી ગત રાત્રિના સમયે સુખદેવભાઈ જ્યારે ફળિયામાં સૂતા હતા ત્યારે ભરતે માથાના ભાગે ઈજાઓ પહોંચાડી હત્યા નિપજાવી હતી. હાલ તો આ બનાવમાં મૃતકના પિતા કાળુભાઈ ધીરાભાઈ ઝીંઝુવાડિયાની ફરિયાદીના આધારે પોલીસે મૂળ મૂળી તાલુકાના લીયા ગામના અને હાલ મૃતકના ઘર સામે જ જમાઈ તરીકે રહેતા ભરતભાઈ સામે હત્યાનો ગુનો નોંધી તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.